મુજ મહુડાથી અકોટા તરફ જવાના માર્ગ ઉપર ભૂવો પડતા રાહદારીઓ તથા વાહન ચાલકો પરેશાની અનુભવી રહ્યા છે. VADODARA શહેરમાં સ્માર્ટ સિટીના દાવાઓ વચ્ચે ફરી એક વખત નાગરિકોની સહનશક્તિની કસોટી થાય તેવી ઘટના સામે આવી છે. મુજ મહુડાથી અકોટા બ્રિજ તરફ જતા માર્ગ ઉપર આજે ફરી એકવાર ભૂવો પડ્યો છે. ખાસ વાત તો એ છે કે ગયા વર્ષે આ જ રસ્તા ઉપર 17થી વધુ ભૂવા પડ્યા હતા અને પાલિકા દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે રિપેરિંગનું નાટક ભજવાયું હતું. લોકો આક્ષેપો કરી રહ્યા છે કે ભૂવા તો માત્ર નિમિત્ત છે, પ્રશ્ન છે સિસ્ટમનો. સ્થાનિક નાગરિકોના આક્ષેપ છે કે રસ્તાના કામમાં ગટર પાઇપ કે ઇતર કામમાં ગુણવત્તા જળવાતી નથી, પૂરતું ભરાણ થતું નથી, પરિણામે ભૂવાનો જન્મ થાય છે અને આ ભૂવાના રિપેરિંગ કરવા પાછળ પણ પ્રજા ટેક્સના પૈસા વાપરવામાં આવે છે. રિપેરિંગના કામમાં પણ વ્યાપક ભ્રષ્ટાચાર થાય છે તેવા પણ પ્રજાના આક્ષેપ છે. હજુ ચોમાસાની ઔપચારિક શરૂઆત પણ થઈ નથી અને 2 દિવસના વરસાદે પાલિકાની કામગીરીની પોલ ઉઘાડી નાખી છે. એસી કેબિનમાં બિલ પાસ કરતા અધિકારીઓને સ્થળ પર શું ચાલે છે તેની ખબર નથી, કાં તો ખબર રાખવા ઈચ્છતા નથી અને ધૃતરાષ્ટ્રની ભૂમિકા ભજવતા હોય છે. પરિણામે આજે કહેવાતું સ્માર્ટ સિટી ખાડોદરા બની રહ્યું છે. રોજબરોજના ટ્રાફિકમાં લોકો જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. રસ્તા નહીં પણ ખાડા ગણાશે એવું જણાય છે. નાગરિકો એવા પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે જ્યાં રસ્તા સુધારવાની જવાબદારી તંત્રની હોય ત્યાં પગાર લઈ રહેલા અધિકારીઓને શા માટે જવાબદાર ઠરાવાતા નથી? ટેક્સ અમારાથી, તકલીફો પણ અમને અને આ સમસ્યાઓની જવાબદારી કોની તેવા પણ પ્રશ્નો પ્રજા પૂછી રહી છે. જ્યારે લાખો રૂપિયાનો ટેક્સ ભરનાર પ્રજાને પણ સલામત રસ્તો ન મળે ત્યારે સ્માર્ટ સિટીનું સપનું હાસ્યાસ્પદ લાગી શકે છે. માત્ર જાહેરાતોથી કામ નહીં ચાલે, મેદાનમાં કઈ કામગીરી થઈ રહી છે તેનું પરિણામ જમીન પર દેખાવું જોઈએ. હાલ તો મુજ મહુડાથી અકોટા તરફ જતા માર્ગ ઉપર ભૂવાના કારણે વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે અને વહેલી તકે પાલિકા તંત્રના જવાબદારો આ ભૂવાનું સમારકામ કરાવે તેવી માંગણી કરી રહ્યા છે.